પિન્ટુ હસતા હસતા મારી પાસે બેસી બોલ્યો, આવતા જન્મમાં ભગવાન જોડે એક ડીલ કરવી છે. એમનું કહેવું છે કે તમે મને એક કિડની ઓછી આપશો ને તો ચાલશે, પણ દિલ બે આપજો. હું તેની સામે જોઈ હસી પડ્યો. કેમ, શું થયું બેટા? પપ્પા, લગ્ન પછી એક દિલથી કામ નથી ચાલતું. પત્ની અને મા બાપ વચ્ચે એક દિલ હોવાથી બેલેન્સ નથી રહેતું. કોઈ વખત બેલેન્સ કરવા જઉં છું તો મગજનું બેલેન્સ ગુમાવી દઉં છું. પપ્પા જુઓ ને, લગ્ન પછી મમ્મી વાતે વાતે મને કહે છે કે તું બૈરાનો ગુલામ થઈ ગયો છે, પત્ની કહે કે તું માવડિયો થઈ ગયો છે. પિન્ટુ થોડો ગંભીર થઈ બોલ્યો, પપ્પા, સ્ત્રીના રુદન પરથી તેના દુઃખ દર્દની ઊંડાઈ માપી શકાય, પણ પુરુષના હાસ્ય પરથી જિંદગીમાં એ કેટલા ઘા સહન કરીને બેઠો છે એ દુનિયાની કોઈ તાકાત ન માપી શકે. સ્ત્રી પિયરમાં જઈ રડીને હળવી થઈ જાય, પુરુષ રડે તો મા બાપ કહે ડૂબી મર, મર્દ થઈ રડે છે, એક પત્નીને હેન્ડલ નથી કરી શકતો. વાત વધારે ગંભીર ન બને એટલે મેં પિન્ટુને હસતા હસતા કીધું કે બેટા, સ્ત્રી પુરુષની હાલત પણ ચેસના ક્વીન કિંગ જેવી છે. રાણી મન ફાવે એમ ચાલે અને બિચારો રાજા માંડ એક ડગલું ચાલે એ પણ જીવ બચાવવા છે. એ બહુ સારું, બાપ દીકરા બેઠા બેઠા મારી ટીકાઓને મજાક ન ઉડાવો, સ્મિતા અંદરથી બોલી. મેં સ્મિતાને કીધું, અહીં આવ, બેસ અમારી સાથે. સ્મિતા આવીને અમારી સાથે બેઠી એટલે મેં કહ્યું, સ્મિતા, તર્ક અને ટીકાથી જગત નથી ચાલતું, પણ સ્નેહ અને સમાધાનથી જગત ચાલે છે. જો અત્યારે ડિમ્પલ, પિન્ટુની પત્ની, બહાર ગઈ છે એટલે તારી સાથે ચર્ચા કરું છું. તેની દેખતા ચર્ચા કરું તો તારો ઈગો હર્ટ થાય. જો સ્મિતા, એક વાત સમજ, જેમ તું મારી પત્ની છે તેમ પિન્ટુની પત્ની ડિમ્પલ છે. આપણા લગ્ન જીવન દરમિયાન જે તકલીફો આપણે સહન કરી એ પિન્ટુને ન પડે એ ધ્યાન રાખવાની ફરજ તારી અને મારી છે. પિન્ટુ મારો દીકરો છે. જો મેં તારી ગુલામી કરી હોય તો પિન્ટુ ડિમ્પલની ગુલામી કરે. એટલે કોઈ પણ પ્રકારના શબ્દ પ્રયોગ કરતા તારે વિચારવું જોઈએ. લગ્ન એ હાર જીતનો ખેલ નથી. તું ડિમ્પલને દીકરાની વહુ તરીકે નહીં, તારી દીકરી હોય તેવી રીતે જોવાની આદત પાડ. તારા ઘણા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. સ્મિતા એકદમ અકળાઈને બોલી, પણ એ તો મને સાચું જ સમજે છે. કેમ? તેની માં તેને ઘરમાં આવું વર્તન વ્યવહાર કરે તો વળતી નહીં હોય? મોડા સૂવું, મોડા ઉઠવું આ ગૃહસ્થીની નિશાની છે? હજી તો બાળક નથી થયું, પોતાના વરની જવાબદારી નથી ઉઠાવતી બરાબર, એ આવનાર બાળકની ધૂળ જવાબદારી ઉપાડવાની છે? રસોડામાં આવે એટલે કમર દુખે, પગ દુખે, બીપી લો થઈ જાય. ના ના, હું મૂરખ છું. આ હમણાં દવે કાકાના છોકરાના લગ્નમાં 3 કલાક ગરબા લીધા, વરઘોડામાં નાગણ ડાન્સ પણ કર્યો, ત્યારે એના કમર અને પગના દુખાવા ક્યાં જાય છે?
બાકી સાચું કહું સમીર, આજકાલના મા બાપ છોકરીઓને લાડ લડાવી, વગર તૈયારીએ ચાર ફેરા ફેરવી અને સાસુના ગળે ભરાવી પોતે મુક્ત બની જાય છે. એકડે એકથી શીખવાડવાનું સાસુના ભાગે જ આવે, એટલે અડખામણી તો સાસુ જ બને. રસોઈ શીખવાડીએ ત્યારે ધ્યાન મોબાઈલમાં હોય. કાલથી રસોઈ ડિમ્પલને સોંપી દઉં, પછી મને ન કહેતા કે મીઠું વધારે છે, મરચું વધારે છે, શાક બરાબર બફાયું નથી. 2 વર્ષ થયા લગ્નને. હવે ઘરના રીત રિવાજ, સ્વાદ, સંબંધો વિશે તેને ખ્યાલ આવવો જોઈએ. સ્મિતા આજે બેટિંગ કરવાના મૂડમાં હતી. એ આગળ બોલી, લગ્ન એટલે દિવા સ્વપ્ન નથી. ધોળે દિવસે તારાઓ પણ દેખાઈ જાય. વાસ્તવિકતા સ્વીકારી જમીન પર ઉતરવું પડે. લગ્ન જીવનને પિક્ચરનો કે ટીવીના રૂપકડા પડદા ઉપર બતાવતા સીન સિનરી નથી. અહીં પરિવાર માટે દોડવું પડે છે, છોલાવવું પડે છે, ઘસાવવું પડે છે. કેટલીય ઈચ્છાઓ, અરમાનોને દબાવી, અપમાનો સહન કરતા કરતા હસતા મોઢા રાખીએ છીએ ત્યારે સંબંધો સચવાય છે. આ તો ઉઠે ત્યારથી દિવેલ પીધેલ મોઢું હોય. એક કામ ચીંધવું હોય તો પણ 10 વખત વિચાર કરવો પડે. માથે પડતું કોઈ પણ કામ કરે તેમાં મજા ના આવે. આજકાલ નવરા પડે એટલે સેલ્ફી ખેંચી એફબી પર મૂકવા, કોઈના જન્મદિવસ કે લગ્ન તારીખે બે ચાર રૂપકડા શબ્દો લખી વાણી વિલાસ કરી દેવાનો. જન્મદિવસે કે લગ્ન તારીખે પોતાની પત્ની કે પતિ જાણે 32 લખણો કે લખણી હોય ને એમ એફબી પર મચી પડે. હું હસી પડ્યો. સ્મિતાને રોકવી આજે મુશ્કેલ હતી. આમ જોતા તેની વાતમાં સચ્ચાઈ પણ હતી. રજાના દિવસોમાં ટોયલેટ, બેસિન, ફર્નિચર, કબાટો સાફ કરવા જોઈએ, કપડાં વ્યવસ્થિત ગોઠવવા જોઈએ, સ્વાદિષ્ટ રસોઈ બનાવવી જોઈએ, નવી નવી વાનગીઓ શીખવી જોઈએ. આ માટે પ્રથમ ઘરમાં મન લગાવવું પડે. આપણે કંઈ કરોડપતિના સંતાન નથી કે 24 કલાક આપણી પાછળ કામવાળા કે રસોઈયા ફર્યા કરે. તમારે બાપ દીકરાએ તો સોફા ઉપર બેસી તૈયાર માલે ચા નાસ્તો અને જમવાનું મળી જાય એટલે મજાક સૂજે છે. એક વખત રસોડામાં આવો તો ખબર પડે, લમણા મારે લેવા પડે છે. મને કોઈ શોખ નથી થતો સવાર પડે કીટકીટ કરવાનો. અરે હું પણ હવે થાકી છું. તારા પપ્પાને ક્યારની કહું છું, ગામડાના મકાનને સરખું કરાવો તો ત્યાં આપણે બંને રહેવા જતા રહી. અહીં પિન્ટુ અને ડિમ્પલને જેમ જીવવું હોય ને એ તેમ એમની સ્ટાઇલથી જીવે. નજરને દોષ છે. આ ચોખ્ખું જોયું છે એટલે ગંદવાળ ગમતી નથી. આટલું બોલીને સ્મિતા ભીની આંખે ઊભી થતી હતી. મેં તેને સોગંદ આપી બેસાડી. સ્મિતાની વાત 100% સાચી હતી. દીકરી વાલનો દરિયો ખરો, પણ દરિયો તો ખારો હોય છે. દરિયા પાસે કોઈ તરસ છીપાવવા જતું નથી. તરસ છીપાવવી હોય તો ઝરણા પાસે જવું પડે, જ્યાં જંગલનો રાજા પણ માથું ઝુકાવી તરસ છીપાવતો હોય છે. દીકરીનું ઘડતર દરિયા જેવું નહીં, ખડખડ વહેતા મધુર ઝરણા જેવું કરવું જોઈએ. આપણો વાલનો દરિયો બીજાના ઘરમાં સુનામી લાવે તેવું ઘડતર શું કામનું?
પિન્ટુ બોલ્યો, પપ્પા, હું મમ્મીની વાત સાથે સંમત છું. જ્યાં સુધી જવાબદારી માથે નહીં આવે ને ત્યાં સુધી આંખ નહીં ખુલે. રજા એટલે ફરવા ચાલો અથવા પિયર જતા રહો. ઘર પ્રત્યેની ફરજ ભૂલી જઈએ એ પણ ન ચાલે એ વાત મમ્મીની 100% સાચી છે. પણ જ્યાં કળથી કામ થતું હોય ત્યાં બેફામ શબ્દ પ્રયોગ કરી વાતાવરણ બગાડવા કરતા કોઈ શાંતિથી વિચારી મક્કમ નિર્ણય તરફ જવું મને યોગ્ય લાગે છે. લગ્ન કરીને મેં તો માં તારો પ્રેમ અને વિશ્વાસ પણ ગુમાવ્યો. હું આજે પણ લગ્ન પહેલાનો જ પિન્ટુ છું, પણ અત્યારે તારો દીકરો ત્રિભેટે ઊભો છે. આગળ કૂવો, પાછળ ખાઈ. નથી તને છોડી શકતો, નથી ડિમ્પલને. અમુક સમયે તારી અને ડિમ્પલ વચ્ચે સૂળી વચ્ચે સોપારી જેવી દશા મારી થાય છે. મને ઘણી વખત થાય છે કે મેં લગ્ન કરીને મોટી ભૂલ તો નથી કરીને. મમ્મી, તને મારા સ્વભાવ ઉપરથી એવું લાગે છે કે હું કોઈનો ગુલામ બની જીવું? મમ્મી, ઘણી વખત ગમ ખાવી પડે છે, નહીતર પરિવારને બદનામ થતા કે વેરવિખેર થતા મિનિટ પણ નથી લાગતી. એવું નથી કે દરેક સમયે અહંકાર જ નડે. ક્યારેક તો વધુ પડતા સંસ્કાર પણ વ્યક્તિને નડતા હોય છે. જો હું સંસ્કાર બાજુ ઉપર મૂકું ને તો 24 કલાકમાં ડિમ્પલને સરખી કરી નાખું. પણ દાંપત્ય જીવનમાં હાર જીત નથી હોતી નથી. ખરી જીત તો માર્ગ ભૂલી ગયેલ વ્યક્તિ યોગ્ય દિશા ઉપર લાવવું એ જીત છે. મને થોડો સમય આપો, હું તમને ગેરંટી આપું છું, આ જ ડિમ્પલ વગર તમને મિનિટ પણ નહીં ગમે તેવો સ્વભાવ હું કરી આપીશ. એ માટે તમારે ફક્ત એક વર્ષ માટે ગામડે જવું પડશે. સ્મિતા પિન્ટુને ભેટીને રડી પડી. બોલી, બેટા, મને માફ કર, મેં તને સમજવામાં ભૂલ કરી છે. મા દીકરો ડિમ્પલની ગેરહાજરીમાં એકબીજાને ભેટી રડીને હળવા થયા. મારી આંખ પણ ભીની થઈ ગઈ. મારે દીકરીના મા બાપને કેમ સમજાવવા કે દીકરીને વડાવતી સમયે તમે એક વખત રડી હળવા થઈ જાઓ છો, પણ દીકરાના મા બાપને તો આ રોજનું થયું, તેમના ઓશિકા તો રોજ ભીના હોય. પિન્ટુનો આગ્રહ એટલો હતો કે અમારે પિન્ટુને છોડી ગામડે રહેવા જવું પડ્યું. પણ 6 મહિના પછી અચાનક પિન્ટુની કાર અમારા ગામડાના મકાને આવી ઊભી રહી. થોડી વાતચીત પછી ડિમ્પલ હાથ જોડી રડતા રડતા અમને કીધું કે મારા કારણે તમારે ઘર છોડવું પડ્યું, મને તમારી દીકરી સમજી માફ કરો. મને મારી જવાબદારી અને ભૂલોનું ભાન થયું છે. તમે ઘરે પરત આવો, અમને તમારા વગર ગમતું નથી. હું સ્વીકારું છું, દીકરીના મા બાપે ઉચ્ચ ભણતરની સાથે આદર્શ ગૃહસ્થ જીવનના પાઠ પણ ભણાવવા જોઈએ, જેમાં મારા મા બાપ કાચા પડ્યા છે. ડિમ્પલ અને સ્મિતા ભેટ્યા, હું અને પિન્ટુ ભેટ્યા. પિન્ટુ મારા કાનમાં બોલ્યો, પપ્પા, મિશન પૂરું. મેં કીધું, સ્મિતા, જો સ્ત્રી શક્તિનું પ્રતીક છે તો પુરુષ સહન શક્તિનું પ્રતીક છે. દીકરી જો વહાલનો દરિયો છે તો કોઈના ઘરની કુળવધુ પણ છે.
મિત્રો, સોનાની તલવાર મ્યાનમાં સારી લાગે, કોઈના પેટમાં નહીં. સુંદરતા ત્યારે જ શોભે જ્યારે ભાષામાં સંસ્કાર હોય. બાળકોનો લાડ ભર્યો ઉછેર આપણા પૂરતો મર્યાદિત છે, બીજા માટે નહીં. દીકરો હોય કે દીકરી, ઘડતર સમયે ધ્યાન રાખો. કેવી લાગી તમને આ વાર્તા? સરસ લાગી ને? શેર કરવા જેવી છે ને? તો જરૂર તમારા વહાલાઓ સાથે તમે આ વાર્તાને શેર કરો. આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી તમને આવી ઘણી વાર્તાઓ મળતી રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.